એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે છે, લાખો કરોડોના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરી રહ્યા છે અને બીજી બાજુ લાખો યુવાનો કે જે આજે પણ ન્યાયની ભીખ માંગી રહ્યા છે. વાત છે tet tat pass ઉમેદવારોની કે જે પોતાની માંગ સાથે આજે ગાંધીનગર પહોંચ્યા હતા રજૂઆત કરવા માટે શિક્ષણ મંત્રી અને શિક્ષણ સચિવને, પરંતુ વરસી તેમના પર પોલીસની ફિટકાર. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. TET TAT pass ઉમેદવારો કે જે છેલ્લા કેટલાય મહિનાઓથી એક લડત લડી રહ્યા છે, કાયમી શિક્ષક ભરતી કરોની માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર કે જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લાવીને આ લાખો યુવાનોની નિરાશા પર પાણી ફેરવી રહ્યા છે. ત્યારે વારે વારે tet tat ઉમેદવારોએ સરકારને રજૂઆત કરી છે અને સરકાર તરફથી મળી છે તો માત્ર તારીખ પર તારીખ. ત્યારે આજે ફરીથી tet tat pass ઉમેદવારો પોતાના ન્યાય માટે રજૂઆત કરવા માટે અને આગામી દિવસોમાં જે કાયમી શિક્ષક ભરતીની જે સરકારે જે વાયદો કર્યો છે તે વાયદા પ્રમાણે હવે કઈ તારીખે સરકાર આ કાયમી શિક્ષકની ભરતી કરશે તેની તારીખ લેવા માટે અને રજૂઆત કરવા માટે ગાંધીનગર પહોંચ્યા હતા, પરંતુ ગાંધીનગર પહોંચતા જ તેઓને પોલીસ દ્વારા ડિટેઇન કરી લેવામાં આવ્યા છે. જુઓ તે દ્રશ્યો કે કેવી રીતે પોલીસ દ્વારા તેમને ડિટેઇન કરવામાં આવ્યા.
શિક્ષણ સચિવ
ભૂપેન્દ્ર પટેલ હાય હાય, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી
હાય હાય, હાય હાય.
Police station police station police station.
અમારું ઘર, અમારું ઘર,
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
ગુજરાત માંગે ગુજરાત માંગે બાળકોને જોઈએ
કાયમી શિક્ષક, કાયમી શિક્ષક, કાયમી શિક્ષક.
और लड़ेंगे
और जीतेंगे। શિક્ષણ મંત્રી હાય હાય, શિક્ષણ મંત્રી હાય હાય, શિક્ષણ સચિવ હાય હાય, શિક્ષણ સચિવ હાય હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય.
વિનોદ રાવ વિનોદ રાવ વિનોદ રાવ વિનોદ રાવ વિનોદ રાવ हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
लड़ेंगे
जीतेंगे। શિક્ષક
બાળકોને માંગે કાયમી શિક્ષકોની કાયમી શિક્ષકોની સરકાર તેરી તાનાશાહી
કાયમી શિક્ષક, ભરતી કરો, ભરતી કરો. नहीं चलेगी, नहीं चलेगी,
સરકાર તેરી તાનાશાહી
नहीं चલેगी, नहीं ચલેગી,
સરકાર તેરી તાનાશાહી
નહીં ચલેગી. મુખ્યમંત્રી હાય હાય, મુખ્યમંત્રી હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય, કુબેર ડિંડોર હાય હાય.
આ tet tat pass ઉમેદવારો કે જે ગાંધીનગર શિક્ષણ મંત્રી અને શિક્ષણ સચિવને મળવા માટે પહોંચ્યા હતા અને કાયમી શિક્ષક ભરોની જે તેમની માંગ છે તે માંગ પૂરી સરકાર ક્યારે કરશે અને આગામી કઈ તારીખે સરકાર હવે કાયમી શિક્ષકની ભરતી કરશે તેની તારીખ લેવા માટે ગયા હતા. પરંતુ તેઓ કોઈ આંદોલન કરવા નહોતા ગયા. આંદોલન કરે તે પહેલાં કાં તો રજૂઆત કરે તે પહેલાં જ તેમને પોલીસ દ્વારા અટકાવી દેવામાં આવ્યા, ડિટેઇન કરી લેવામાં આવ્યા અને પોલીસની ગાડીમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. પરંતુ તેજસ મજેઠિયા કે જે પણ એક tet tat ઉમેદવાર છે અને દરેક આંદોલનમાં આ tet tat ઉમેદવારોની સાથે આપણને જોવા મળ્યા છે, ત્યારે tet tat ઉમેદવાર તેજસ મજેઠિયા પણ આ રજૂઆતમાં સાથે જોડાય તે પહેલાં જ પોલીસ દ્વારા તેમને તેમના હોસ્ટેલમાંથી તેમની અટકાયત કરી લેવામાં આવી છે. સાથે જ tet tat ઉમેદવારોનો એવો પણ પોલીસ પર આરોપ છે કે આખરે એ તેજસ મજેઠિયાને ક્યાં લઈ ગયા છે તેનો કોઈ જ અતોપતો નથી. જો કે હજુ સુધી પોલીસ દ્વારા પણ એવી કોઈ માહિતી સામે નથી આવી કે તેજસ મજેઠિયાની અટકાયત કરીને તેમને ક્યાં લઈ જવામાં આવ્યા છે. પરંતુ હાલ જે tet tat ઉમેદવારો 150થી 200 ઉમેદવારો કે જે આજે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા તેમને શિક્ષણ મંત્રીને મળવા તો દેવામાં ન આવ્યા, પરંતુ તેમને પોલીસ સ્ટેશનનો રસ્તો બતાવવામાં આવ્યો. હાલ જે બધા ઉમેદવારો છે તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશન લઈ જતા તેમને કુબેર ડિંડોર કે જે શિક્ષણ મંત્રી છે તેમના હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે જ તેમનું નવું સરનામું હવે પોલીસ સ્ટેશન એવા પણ તેમને નારા લગાવ્યા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું કે આજે tet tat ઉમેદવારો જે છેલ્લા કેટલાય મહિનાઓથી માત્ર પોતાની કાયમી ભરતીની માંગ કરોની તારીખ માંગી રહ્યા છે, ત્યારે હવે આ tet tat ઉમેદવારોને ક્યારે ન્યાય મળશે તે હવે જોવાનું રહ્યું. અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.